પીએમ મોદીના બંદોબસ્તમાં ફરજ બજાવતા બે મહિલાનું કરુણ મોત, અકસ્માત બાદ હોસ્પિટલમાં મૃત જાહેર કરાયા. અમદાવાદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં ગોઠવવામાં આવેલા બંદોબસ્ત દરમિયાન એક અત્યંત દુઃખદ ઘટના બની છે, જેમાં બે મહિલાઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમ માટે બંદોબસ્તમાં હાજર બે મહિલા કર્મચારીઓનું અમદાવાદમાં એક ગમખ્વાર અકસ્માતમાં મોત થયું છે. ગાંધીનગરના સાયબર સેલમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ વિરલબેન રબારી અને 108 ઇમરજન્સી સેન્ટરમાં કર્મચારી હિરલબેન રાજગોરને એક ડમ્પરે ટક્કર મારતા આ દુર્ઘટના બની હતી. ઘટના બાદ તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવામાં આવતા પણ ડોક્ટરે બંનેને મૃત જાહેર કર્યા હતા. હાલમાં પોલીસ દ્વારા આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદમાં 108 ઇમરજન્સી સેન્ટર નજીક થયેલા એ ભયાનક અકસ્માતમાં પીએમના બંદોબસ્તમાં હાજર બે મહિલા વિરલબેન અને રબારી અને હિરલબેન રાજગોરનું મોત થયું છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.